તમારી સોસાયટીમાં પણ ઘાતક શ્વાન ફરતા હોય તો જરા સાવધાન થઈ જજો, કારણ કે અમદાવાદમાં બની છે ના બનવાની ઘટના.
અમદાવાદમાં શ્વાનનો આતંક, 4 મહિનાની બાળકીને ભર્યા બચકા. શ્વાન કેદમાં, માલિક જેલમાં. માનવભક્ષી શ્વાનથી સાવધાન ગુજરાત. અમદાવાદ શહેરના હાથીજણ સર્કલ પાસે આવેલી રાધે રેસિડેન્સીમાં એક પાલતુ રોટવીલર શ્વાને 4 મહિનાની બાળકી અને તેની સાથે રહેલા તેના માસી પર હુમલો કરી દેતા બાળકીનું મોત નીપજ્યું હતું. માસીને ઈજા પહોંચતા સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. આ બનાવ સંદર્ભે એએમસીના સીએનસીડી વિભાગે તાત્કાલિક શ્વાનનો કબજો મેળવ્યો છે, જ્યારે વિવેકાનંદ નગર પોલીસે કૂતરાના માલિક દિલીપ પટેલની ધરપકડ કરી તેના વિરુદ્ધ ગુનો નોંધ્યો છે. સોસાયટીના પાર્કિંગમાં બનેલી આ હચમચાવી નાખતી ઘટના સીસીટીવીમાં કેદ થઈ હતી, જે પણ સામે આવી છે. ભૂતકાળમાં આ શ્વાને અન્ય લોકોને પણ નિશાન બનાવ્યા હોવાનું અને સોસાયટી આ બાબતે વાંધો રજૂ કર્યો હોવાનું પણ સામે આવ્યું છે. 4 મહિનાની બાળકીના મોત બાદ તેના પરિવારજનો વિવેકાનંદ નગર પોલીસ સ્ટેશને પહોંચ્યા છે અને શ્વાનના માલિક સામે કડક પગલાં લેવાની માંગ કરી રહ્યા છે. બાળકી પર જે શ્વાને હુમલો કર્યો હતો એ શ્વાનનું એએમસીમાં રજીસ્ટ્રેશન પણ કરાયું ન હોવાનું સામે આવ્યું છે. પોલીસે હાલ કલમ 106(1) અને 291 મુજબ ગુનો દાખલ કર્યો છે.
સર્કલ પાસે મહેમદાવાદ ખાતે એક રોટવીલર ડોગના બાઇટના કારણે એક 4 માસની બાળકીની મૃત્યુ નિપજાવેલ છે. આ વિગતો આ પ્રમાણે છે કે આ જે ડોગ છે એનું નામ રોકી છે અને આ રોટવીલર બ્રીડનું છે. આ જે ડોગ હતો એ દિલીપભાઈ ગણપતભાઈ પટેલના કબજાનો ડોગ છે, જેમના ઉપર કલમ 106, 106(1) અને 291 મુજબ ગુનો દાખલ કરવામાં આવેલ છે. જે આ જે કલમ છે BNS 1061 A death by નેગ્લિજન્સની કલમ છે કે કોઈના બી બેદરકારી પૂર્વક આચરણના લીધે કોઈની મૃત્યુ થાય તો એના લીધે આ કલમ લગાવેલ છે. અને જે BNS 291 છે એ છે કોઈ માણસની જિંદગીને સંભવિત મૃત્યુ કે મહાવ્યથા પહોંચાડવા માટે કોઈ બી આ પશુના જે બી કબજેદાર છે એમનું બેદરકારી ભર્યું આચરણ રહે તો એ કલમ લગાવવામાં આવી છે.
બનાવ પશ્ચાત પશુપાલન પ્રભાવના પત્રથી કૂતરાને કરડવાના કેસો અને તેના વસ્તી નિયંત્રણ માટે એડવાઇઝરી એનિમલ બર્થ કંટ્રોલ 2023થી જાહેર કરવામાં આવેલી છે, જેમાં જે કોઈ બી જે શ્વાન કબજેદાર છે એના માટે કબજેદાર નિયમોનું પાલન કરવા માટે બંધાયેલા છે. આ નિયમોનું પાલન માટે એમને કમ્પલસરી રજિસ્ટ્રેશન, વેક્સિનેશન અને બીજી બધી જે બી એડવાઇઝરીમાં નિયમો છે એનું પાલન કરવાનું ખૂબ અગત્યનું છે. આ ગંભીર પ્રકારનો બનાવ છે અને મારી તમામ આવામને અને પબ્લિકને એ આ અપીલ છે કે મતલબ કોઈ બી શ્વાન જે બી બ્રીડના હોય તો એએમસીના એડવાઇઝરી હેઠળ એની કાર્યવાહી કરવી અને એમનો કમ્પલસરી અબાઇડ કરવું, અબાઇડ બાય the rules. આ કેસની અંદર રજિસ્ટ્રેશન કરવામાં આવેલું નથી. અગાઉ આ શ્વાન થોડો શ્વાને બટકા ભરેલા છે, બટ આવી ગંભીર પ્રકારના કોઈ બનાવ બનેલા નથી. જે સીસીટીવીના ફૂટેજના આધારે અને જે ફરિયાદ લેવામાં આવી છે એમાં જે આરોપી છે એમના નિવેદનના આધારે જે મહિલા છે એમના ઉપર બી કાર્યવાહી કરવામાં આવશે. આ જે કલમ છે 106 હેઠળ આમાં ઇમ્પ્રિઝનમેન્ટ અપ ટુ 5 યર્સ છે અને જે બીજી કલમ છે 291 એમાં 6 મહિનાની કેદ અથવા ફાઇનની જોગવાઈ છે.
હવે તમને સવાલ એ થતો હશે કે આ શ્વાન કયા દેશનું છે અને કેટલું જોખમી છે, તો જણાવીએ કે સૌથી જૂની હયાત પ્રજાતિમાં રોટવીલરનો સમાવેશ થાય છે. મૂળ જર્મનનું તથા મજબૂત, જડબું અને ખૂંખાર સ્વભાવનું હોય છે રોટવીલર શ્વાન. અન્યને શંકાસ્પદ નજરે જુએ છે, થોડો પણ ભય અનુભવતા તરત જ હુમલો પણ કરે છે. આ ઉપરાંત કૂતરાને પાળતા પહેલા કેટલાક નિયમો પણ જરૂરી છે, જેની નોંધ સૌ કોઈએ લેવી જરૂરી છે. કૂતરાને હડકવા વિરોધી રસી અપાવવી પણ જોઈએ. આ ઉપરાંત મ્યુનિસિપલ કોર્પોરેશનમાં નોંધણી કરાવવી જોઈએ. નિયત રજિસ્ટ્રેશન ફી કોર્પોરેશનમાં જમા કરાવવાની રહે છે. દરેક કોર્પોરેશન પ્રમાણે ફી અલગ અલગ રહે છે. નિયત સમય પછી રજિસ્ટ્રેશન પણ રિન્યૂ કરાવવાનું રહે છે. હાથીજણમાં બનેલી આ ઘટના બાદ પોલીસે શ્વાન માલિક દિલીપ પટેલની પણ ધરપકડ કરી છે અને આ દિશામાં કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે. અંતે કહેવું એટલું જ રહે કે રાધે રેસિડેન્સીમાં બનેલી આ ઘટના લાલબત્તી સમાન છે. સભ્ય સમાજે પણ આ ઘટનાની નોંધ ગંભીરતાપૂર્વક લેવી જોઈએ. અર્પિત દરજી, કલ્પિન ત્રિવેદી સાથે બ્યુરો રિપોર્ટ, gujarat first.